ગોકુળમાં યમુના નદીના કિનારે એક બેઠા ઘાટનું નાનું પણ સુંદર દેખાતું ઘર, મકાન નહીં, ઘર. એમાં પહેલા માળે આવેલ બે બેડરૂમમાં માસ્ટર બેડરૂમમાં સુંદર ગોળાકાર બેડમાં એક નમણી રમણી સફેદ કુર્તી અને સફેદ લેગિન્સમાં કોઈ પરી જેવી લાગતી ઊંધી પડી પડી કોઈ પુસ્તક વાંચી રહી હતી. એ રમણીનું નામ પણ એટલું જ રમણીય હતું, રાધિકા. ગોરી કાયા અને કૃષ્ણની માયા. એના બેડરૂમના વોલ પેઇન્ટિંગ્સ પર નજર કરો એટલે સમજાઈ જાય. એક આખી વોલ પર કૃષ્ણનું તમામ જીવન આવી જાય એમ કેટલાક નાના નાના ચિત્રો ભેગા થઈ એક મોટું વોલ પેઇન્ટિંગ બનતું હતું. અન્ય દિવાલો પર પણ રાધા કૃષ્ણ હિંચકે ઝૂલતા હોય, રંગોથી હોળી રમતા હોય એ પ્રકારના પેઇન્ટિંગ્સ નજરે ચડે. આધુનિક ગોકુળની આધુનિક રાધાનો રૂમ જોઈ લ્યો. મઘકૃષ્ણ ગોકુળ છોડીને જઈ રહ્યા છે એ સાંભળતા રાધા અધીરી થઈને યમુના નદી તરફ દોડી. કદમ વૃક્ષ પર બેઠો બેઠો કાનો વાંસળી વગાડી રહ્યો હતો. આમ નિરાંતે એને વાંસળી વગાડતો જોઈ રાધાની આંખોમાંથી ક્રોધમાં આંસુ વહેવા લાગ્યા. એણે ગામ તરફ પાછા જવા પગ ઉપાડ્યા ત્યાં કાનાના અવાજે એના પગ રોકાઈ ગયા. રાધે, હંમેશ માટે ગોકુળ છોડીને જાઉં છું, મળીશ નહીં મને? રાધિકા પુસ્તક વાંચતી હતી ત્યાં મોબાઈલમાં રિંગ વાગી. શ્યામ તેરી બંસી પુકારે રાધા નામ. મનગમતો ચહેરો અને મનગમતું એક નામ સ્ક્રીન પર ઝળક્યું અને ખીલેલા ચહેરે ટેરવાથી ગાલ પર વહાલ કરતી હોય ને એમ સ્ક્રીન ટચ કરી ફોન રિસીવ કર્યો. સામા છેડે આવતો અવાજ એના ચહેરાને ફૂલ જેમ ખીલવી રહ્યો અને રાધિકા બોલી, બસ પાંચ જ મિનિટમાં પહોંચી ક્રિશુ. So sweet. સફેદ કુર્તીને મોરપીંછ રંગના દુપટ્ટાથી શોભાવતી, બે બે પગથિયા એક સાથે ઠેકતી, એક હાથમાં મિની પર્સ અને બીજા હાથમાં ફોન સાથે એક્ટિવાની ચાવી ઝુલાવતી બોલતી ગઈ, માં, દાદી, હું ક્રિશને મળવા જાઉં છું. અને નીલુબેન હસતા હસતા કહેવા લાગ્યા, રૂપાવહુ, ક્યાં આપણો જમાનો અને ક્યાં આ જુવાનિયાનો જમાનો. સગાઈ થઈ નથી કે ફોન આવ્યો નથી કે સવારી ઉપડી નથી. રાધિકા કોફી પોઈન્ટમાં પ્રવેશીને સીધી કોર્નર પરના એમના ફેવરિટ ટેબલ પર બેઠેલા ક્રિશ તરફ હસતી હસતી ચાલી. Hi Krishu, how are you my love? અને એક આંખ મિચકારતા ટેબલ પર રહેલો ક્રિશનો હાથ દબાવતા ટેબલની સામેની બાજુ બેસતા નીચેથી ક્રિશના પગને ઠેલો મારતા તોફાની સ્મિત કરી રહી. હેન્ડસમ નટખટ ક્રિશને આજે ગંભીર જોઈ રાધિકા એને મૂડમાં લાવવા રોમેન્ટિક થઈ પૂછી રહી, હે ક્રિશુ બેબી, આજે કઈ ગોપીની છેડતી કરી અને માર ખાધો તે આવા લાલ લાલ ગાલ અને લાલ લાલ આંખ લઈને આવ્યો છે, હે સ્વીટુ? રાધિકાના હાથ નીચે રહેલો પોતાનો હાથ ધીમેથી સરકાવતા અને ધરાર સ્મિત આપતો હોય તેમ ક્રિશ બોલ્યો, રાધુ સાંભળ.
બોલો ને કાનુ, મસ્તી કરતા રાધિકા ટહુકી અને ક્રિશ ગરમ થઈ ગયો. બસ રાધિકા, દર વખતે બધી વાતમાં મસ્તી ના હોય. તું કાંઈ નાની કીકલી નથી. સગાઈના છ મહિનામાં ક્રિશુનું આ રૂપ પહેલીવાર જોઈ રહેલી રાધિકા એકદમ ચૂપ થઈ ગઈ અને આંખમાંથી પાણી વરસું વરસું થઈ રહ્યા. આઈ એમ સોરી. સાંભળ, હું તને કાંઈ કહેવા માંગુ છું. ક્રિશ એની સામે નજર ના મિલાવી શકતો હોય એમ ઓર્ડર કરેલા મિલ્કશેકના ગ્લાસને હાથમાં લેતા હાથમાં લેતા નજર નીચી કરી એકી શ્વાસે બોલી ગયો, રાધિકા, લંડનમાં મારા મામા બીમાર છે, એની સેવામાં કોઈ નથી, તો મારે હવે ત્યાં જ રહેવું જોશે અને મારે ત્યાં રિસર્ચ પણ કરવાનું છે, એટલે હવે હું ક્યારે ફ્રી થઈ ઇન્ડિયા પાછો આવું એ નક્કી નહીં અને હું ખુદ સ્ટુડન્ટ વિઝા પર જઈ રહ્યો છું, એટલે મારી પાછળ બીજા કોઈને ત્યાં બોલાવી નહીં શકું. તો જરા અચકાઈને એ બોલ્યો, તને કેટલો સમય રાહ જોવડાવાય? એટલે ઘણું સમજી જવા છતાં માન્યામાં ન આવ્યું અને રાધિકાનો અવાજ તરડાઈ ગયો. એની પાણીદાર આંખો ક્યારે પાણી પાણી થઈ વહેવા લાગી એ રોકી ના શકી અને ક્રિશે જે કહેવા એને બોલાવી હતી એ આખરે કહી જ દીધું. મારા પેરેન્ટ્સ હિંમત નહીં કરી શકે, પણ હું તને કહીને જ જાઉં છું કે મારી રાહ ના જોતી રાધિકા. ક્રિશે ઓર્ડર કરેલી એની ફેવરિટ કોલ્ડ કોફી એમ જ છોડી રાધિકા કશું બોલ્યા વિના કોફી પોઈન્ટમાંથી નીકળી ગઈ. મળીશ નહીં મને? એક કરુણતાસભર પ્રેમાળ અવાજ દિલથી રાધાને મજબૂર કરી રહ્યો અને રાધા દોડીને કૃષ્ણની કોટે વળગી પડી. મને સાથે લઈ જાને કાના. કૃષ્ણ હેતથી રાધાને જોઈ રહ્યા. રાધે, ત્યાં તને લઈને ના જઈ શકું. સંસારના જે કામ માટે મેં જન્મ લીધો છે તેમાં હવે બસ લડાઈ અને સંઘર્ષ જ હશે. તને સાથે ના રાખી શકું રાધે. તો શું હવે આપણે આ ભવે ક્યારેય નહીં મળી શકીએ કાન? રાધાથી ઉંમરમાં નાનો પણ રાધાને મોટો પ્રેમ કરવા વાળો એ બાળ ગોપાળ કાળિયો કશું બોલ્યા વિના એની રાધાની આંખોમાં જોઈ રહ્યો. બસ, અને હાથ છોડાવી રાધા ભીની આંખે સીમની ગામ તરફ દોડવા લાગી. એક્ટિવાનો અવાજ આવતા નીલુબેન હસ્યા. રૂપાવહુ, શું વાત છે? આજે ગાડી જલ્દી પાછી આવી ને કાંઈ? શ્યામની દીવાની આપણી આ રાધુડીને ગોકુળની ગલીઓ સાંકળી પડે કે શું? વહાલી દાદીની મીઠી પ્રેમભરી મસ્તી સાંભળતા જ રાધિકાના બધા બંધ છૂટી ગયા. એ દાદીના ખોળામાં માથું મૂકી દિલ ખોલીને રડી પડી. રૂપા પણ દીકરીનું રુદન સાંભળી અનેક સાચી ખોટી કલ્પનાઓ કરતી રસોડું પડતું મૂકી દોડી આવી. અનુભવી દાદીએ તેને ચૂપ રહેવા ઈશારો કરી રાધિકાને સાંત્વના આપતા વાસામાં હાથ ફેરવી ચૂપચાપ રાધિકાના દિલના દરવાજા ખુલે એની રાહ જોતા રહ્યા. રોતા રોતા તૂટક અવાજમાં ધીમે ધીમે એક સ્ત્રી બીજી સ્ત્રીઓ પાસે એનું હૈયું ખોલતી ગઈ અને ગોકુળની નારીઓ સૈકાઓ બાદ ફરી એકવાર કૃષ્ણ એને છેતરીને જતો રહ્યો.
જતો રહ્યો એ ભાવથી વિચારતી રહી કે શું આ ભૂમિ જ વિરહની છે? રાધાના અને ગોપીઓના આંસુથી ભીંજાયેલ આ ધરતી સ્ત્રીઓની વેદના આમ જ જોયા કરશે? કૃષ્ણને અધૂરો પ્રેમ પૂરો કરવા કે જીવતર દોહીલું કરી છોડી જવા માટે ક્યારેય અફસોસ નહીં થતો હોય? રાધે, તને હું શું કહું, કેમ સમજાવું? આપણે આ જન્મમાં હવે ક્યારેય નહીં મળી શકીએ. જે કાર્યો માટે આ ધરતી પર હું આવ્યો છું એમાં એક આ પણ કાર્ય જ છે. સાચો પ્રેમ ક્યારેય સદેહ સાથે રહેવાનો કે દુન્મયી રીતે પરણીને સાથે રહેવાનો મોહતાજ નથી. એ આપણે સાબિત કરવાનું છે રાધે. સદીઓ વીતે પણ મારી સાથે તારું જ નામ પહેલું લેવાશે. તારા પ્રેમનો હું દિલથી પ્રતિસાદ આપતો રહીશ. જ્યાં હોઈશ ત્યાં મારા દિલમાં રાધે રાધે જ હશે. રાધાના આંસુ પડેલા હતા ત્યાં નીચા નમી એ ભીની માટી ચપટીમાં ભરી જગતનો નાથ એમાં પોતાની આંખોના મોતી સમાન જલબિંદુ ભેળવી એ માટી માથે ચડાવી મનોમન કહી રહ્યો, આ ભાવે મને માફ કરી દે રાધે. કૃષ્ણા જવા સાથે જાણે રાધિકાના તોફાન, હાસ્ય બધું જ ક્રિશ સાથે ચાલ્યું ગયું હોય એમ છેલ્લા એક વર્ષથી એ શાંત થઈ ગઈ હતી. અંતે એકવાર એ ક્રિશના પેરેન્ટ્સ પાસે ઘણા સવાલો લઈને ગઈ અને જે જવાબો મળ્યા એનાથી તો એ ક્યારે ક્યારેય ક્રિશને ભૂલી શકે એવી કોઈ શક્યતા જ નહોતી. એને જોઈને ક્રિશના મમ્મી એને ગળે લગાડી રોઈ પડ્યા અને હંમેશ ખિલખિલાટ રહેતી રાધિકાની દશા જોઈ એ રહી ના શક્યા અને બોલી પડ્યા, ક્રિશ તો મને સોગન આપીને ગયેલ કે મારી રાધાને ક્યારેય આ વાતની જાણ ન થવા દેતા, પણ તારી આ હાલત જોઈ રહેવાતું નથી દીકરી. તું નવી જિંદગી વસાવી શકે અને ક્રિશ માટે નફરત થાય એટલે એ તારાથી દૂર જતો રહેલ. એ વખતે ક્રિશને માથું દુખતું હતું. તે ચેક કરાવી બીજા દિવસે ડોક્ટર પાસે રિપોર્ટ લેવા ગયો. ત્યાં મગજમાં ગાંઠના રિપોર્ટ આવ્યા અને એટલું ઝડપી એ મોત તરફ ધકેલાઈ રહ્યો હતો કે જિંદગીની કોઈ આશા નહોતી. એટલે તેને સાચું ખોટું લંડનનું સમજાવીને ડોક્ટરની સલાહ પ્રમાણે અમેરિકા નીકળી ગયો. અમેરિકામાં એને તાત્કાલિક સારવાર મળી જતા રેગ્યુલર ટ્રીટમેન્ટ કરાવી એ હવે નવજીવન તરફ આગળ વધી રહ્યો છે. આ નવજીવનને કુદરતની કૃપા સમજી સારા કાર્યમાં વાપરીશ એ નિર્ધાર સાથે સારવાર દરમિયાન ત્યાં હોસ્પિટલની બહાર બેસતા ગરીબ અભણ બાળકો સાથે માયા બંધાઈ જતા એમને શિક્ષણના રસ્તે વાળવા અને સારું જીવન મળે એ માટેના પ્રયત્નોમાં એ રોકાઈ ગયો. એના કાર્યથી અમેરિકન સરકારે હમણે હમણે ત્યાં રહેવાની એની અરજી પાસ કરી દીધી છે. જે રીતે તને દુઃખી કરીને એ ગયો અને હવે જે સેવાના કામમાં એણે જિંદગી જોડી એની હિંમત નથી કે એ તારી સાથે વાત કરી શકે. ઘરે આવીને રાધિકાએ ક્રિષ્ના ફોન પર એક ઓડિયો મોકલ્યો. તારા વિના શામ મને એકલડું લાગે. કોઈ સવાલ જવાબ વિના તરત વળતો મેસેજ આવ્યો. એક યુવા કવિ પાસેથી સાંભળેલા શબ્દો મારી રાધા માટે. ચાલ હવે તો પૂરી કરીએ એક અધૂરી સ્ટોરી રાધા. સદીઓથી જે ના કીધું તે હવે કહું છું. સોરી રાધા.
અને રાધિકા દોડતી બે બે પગથિયા એક સાથે ઠેકતી નીચે ઉતરી અને એક્ટિવા ચાલુ કર્યું. માં, દાદી, હું અમેરિકા જવાની પ્રોસેસ માટે એજન્ટને મળવા જાઉં છું. આવું કહી અને રાધિકા દોડતી દોડતી એક્ટિવા લઈ અને એજન્ટને મળવા માટે પહોંચી ગઈ. મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કહાની ગમી હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સેટ કરી લેજો, જેનાથી આવી જ અવનવી કહાની અમે તમારા માટે લાવતા રહીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી કૃષ્ણ.